સચિવાલય ગાંધીનગર ખાતે રૂપિયા 48 લાખના ખર્ચે નવીનીકરણ કરાયેલી કુંજવાટિકાનું સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ભાનુબેન બાબરિયાના હસ્તે લોકાર્પણ. સચિવાલય ગાંધીનગર ખાતે ફરજ બજાવતા અધિકારી કર્મચારીઓના બાળકોને સ્વસ્થ અને સલામત વાતાવરણ મળી રહે તે હેતુથી સચિવાલયના બ્લોક નંબર 10ના બીજા માળે કુંજ વાટિકા શિશુ સંભાળ કેન્દ્રનું સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા અને રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમારના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ કુંજ વાટિકાનું રૂપિયા 48 લાખના ખર્ચે નવીનીકરણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયાએ જણાવ્યું હતું કે કુંજવાટિકામાં નાના ભૂલકાઓને પ્રેમ, સંસ્કાર, વાત્સલ્ય સાથે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે. આ શિશુ સંભાળ કેન્દ્રથી સચિવાલયમાં કામ કરતી મહિલાઓ પોતાના કામ અને બાળક બંનેને યોગ્ય ન્યાય આપી શકશે. મંત્રીએ ઉમેર્યું હતું કે સરકારી કચેરી કે સંસ્થામાં નોકરી કરતી મહિલાઓની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે. આ સંજોગોમાં નોકરી કરતી મહિલાઓના બાળકોનો યોગ્ય ઉછેર થાય તે માટે તેમના કાર્યસ્થળે જ સરકાર દ્વારા શિશુ સંભાળ કેન્દ્રો ઊભા કરવા જરૂરી બન્યા છે, જેથી નોકરી કરતી મહિલાઓ સંપૂર્ણ નિશ્ચિત થઈને બાળકો શિશુ સંભાળ કેન્દ્રોમાં મોકલી શકે. અત્રે ઉલ્લેખનીય છે કે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના હેઠળના સામાજિક સુરક્ષા પ્રભાગ દ્વારા સચિવાલય સંકુલ અને અમદાવાદ ખાતે કુલ ચાર શિશુ સંભાળ કેન્દ્ર કાર્યરત છે, જેમાં બે નવા સચિવાલય, એક જૂના સચિવાલય અને એક અમદાવાદ બહુમાળી ભવન ખાતે શિશુ સંભાળ કેન્દ્ર ગ્રાન્ટ ઇન એઇડ ધોરણે કાર્યરત છે. આ શિશુ સંભાળ કેન્દ્રોમાં 102 બાળકોની સાર સંભાળ રાખવામાં આવી રહી છે. આ કેન્દ્રોમાં નોકરી કરતી મહિલાઓના 6 વર્ષ સુધીના બાળકને પ્રવેશ આપવામાં આવે છે. આ બાળકોના સારા સ્વાસ્થ્ય માટે સવારે દૂધ, બપોરે જમવાનું અને ત્યારબાદ નાસ્તો પણ આપવામાં આવે છે.